નેત્રંગથી અંકલેશ્વર સુધીનો માર્ગ ધૂળિયો બનતા ધૂળની ડમરીઓથી વાહન ચાલકો ટોબા પખારી ઉઠ્યા છે.
ભરૂચ જિલ્લાના નેત્રંગથી અંકલેશ્વર સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. જે માર્ગના નવીનીકરણની મંજૂરી મળી ગઈ હોવા છતાં કામગીરી શરૂ નહીં કરવામાં આવતા માર્ગ પર ઉડતી ધૂળને લઈ વાહન ચાલકો ભારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ભારે વાહનો સ્પીડમાં પસાર થતા ધૂળની ડમરીઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈ લોકોના સ્વાસ્થ્ય પર તેની અસર થઈ રહી છે. માર્ગ પર ધૂળ ઉડતા વિઝિબિલિટી પણ ઓછી થઈ રહી છે, જેના કારણે અકસ્માતોની શક્યતાઓ પણ નકારી શકાય તેમ નથી. કોંગ્રેસ આગેવાન શેરખાન પઠાણે પણ બિસ્માર માર્ગને લઈ મેદાનમાં આવ્યા છે અને તાત્કાલિક આ બિસ્માર રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ધૂળની ડમરી ઉડવાના કારણે ટુ વ્હીલર વાહન ચાલકોની આંખોમાં પણ ધૂળની ડમરી જતા તેઓ વાહન ચાલકો પણ સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધૂળની ડમરી ઉપર માર્ગ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આગામી દિવસોમાં જો રોડની કામગીરી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી રહી છે.
મારું નામ શેરખાન પઠાણ. અમે હાલ હમણે નેત્રંગથી વાલિયા અંકલેશ્વર રોડની ઉપર અમે ઊભેલા છે. આ રોડ છેલ્લા પાંચ વર્ષ કરતાં વધુ સમયથી ખરાબ છે. એટલો બધો ખરાબ રસ્તો છે કે એની ઉપર સમારકામ ક્યારેય કર્યું નથી, પેચવર્ક કર્યા નથી. ચોમાસા પહેલે પેચવર્ક કરવાની જગ્યા પર ચાલુ વરસાદમાં આ અધિકારીઓ દ્વારા પેચ મારી અને ખોટા બિલો લાખો અને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરી અને લાખો અને કરોડો રૂપિયા આ ભરૂચની સ્ટેટની ઓફિસના અધિકારીઓ પૈસા આમાં ઉધારી લે છે. એટલો મોટો ભ્રષ્ટાચાર કરેલો છે. છેલ્લા ત્રણથી ચાર મહિના કરતાં વધુ સમયથી આ રોડનું ટેન્ડરિંગ થઈ ગયું છે. પાસઠથી છાસઠ કરોડ રૂપિયાનું આ ટેન્ડરિંગ થયું છે. આ રોડને નવીનીકરણ કરવા માટેનો કોન્ટ્રાક્ટર દ્વારા વર્ક ઓર્ડર મળી ગયો છે, હજુ સુધી ચાલુ કરવામાં આવ્યો નથી. એટલો બધો પુષ્કળ આ રોડ પર દળ ઉડે છે, એટલી એટલી બધી બીમારીઓ લોકોને ફેલાઈ રહી છે કે જેની વાત ન પૂછો. નેત્રંગથી વાલિયા અંકલેશ્વર આરટીઆઈ હોય, કોલેજ હોય, સ્કૂલો હોય, ઇમરજન્સી હોસ્પિટલમાં જતા લોકોને તકલીફો પડી રહી છે. મારી આ મીડિયાના માધ્યમથી તાત્કાલિક ભરૂચ સ્ટેટની ઓફિસવાળા અધિકારીઓને, કાર્યપાલક ઇજનેર હોય, નાયબ કાર્યપાલક ઇજનેર હોય, તમામ લોકોને વિનંતી છે કે આ એજન્સીને પાસે તાત્કાલિક કામ શરૂ કરાવે અને લોકોને આમાંથી રાહત અપાવે. તાત્કાલિક ધોરણે આવું કરવામાં નહીં આવે ને તો તમારી કાર્યાલયને તાળા મારવામાં પણ અમે રાહ નહીં જોઈએ.